ચેનલ, જે આપણે ચેનલ કહીએ. અને બીજું આ હાર્ડવેર પણ નવી નાખી છે. હાર્ડવેર બધું પૂરું થઈ ચૂક્યું છે. આ હાર્ડવેર છે જે જૂની ગાડીમાં હતી હોય ને હવે આ પણ ચેનલ આવશે. તો અહીંયાથી પણ આ જોઈ શકો છો, આખું બધું જે પાટિયાનો એ બધા કાઢી મૂક્યા છે. દઉં આ બધું હાર્ડવેરનું ને બધું ત્યાં કને પડ્યું છે. આ એરી અહીંયાથી આ જોઈ શકો છો, એક આ બીજી એક ગાડી આવી છે, જે આના જે ખૂંટા આવે ને એ બદલવા માટે અને હાર્ડવેલું બદલવા માટે. આ જોઈ શકો છો હાર્ડવેલું, આ જોઈ શકો છો ખૂંટો વેલ્ડિંગ થઈ રહ્યું છે એલિયો લગાડીને. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હા જોઈ શકો છો, આપણે જે પાછલા વિડીયોમાં તમે જોયો હશે તો ત્યાં બધું કામકાજ ચાલુ હતું. તો હવે એક આ બીજી એક ટ્રક આવી છે જે ઠાટું રિપીટિંગનું છે. તો અહીંયાથી જોઈ શકો છો, થોડોક ત્યાં ગ્રાઇન્ડરનું કામ ચાલુ છે એટલો અવાજ થોડોક પ્રોબ્લેમ આવશે. તો જોઈ શકો છો હાર્ડવેરનું ચેન્જ કરી નાખ્યું છે. તો ચાર હાર્ડવેરનું નવી નાખ્યું છે, બે આ છે અને એક ત્યાં રહીને એક પાછળ છે. તો જોઈ શકો છો બધું હાર્ડવેરનું બધું ખૂંટા એના અને નટ ને એ બધું લાગી ગયા છે અને ઉપરના જે ચેનલ આવે એ લાગી રહ્યા છે. અને ઓ બાજુ જે ગ્રાઇન્ડર ચાલુ છે તેમાં ચોકડાનું કામ ચાલુ છે, જે ડિઝાઇનવાળું આવે વાળમાં એમાં ચોકડાનું કામ ચાલુ છે. વાત કરીએ બહારના ગાડીની તો આ જોઈ શકો છો, આ એક ગાડી આ હતી ને એક ગાડી આ આવી છે. તો આમાં તમને હું બતાવું તો આમાં જે હાર્ડવેલું આવે એ બધું ચેન્જ કર્યું હતું. આ હાર્ડવેલ હતી, આ હાર્ડવેલ એક ચેન્જ કરી છે અને બીજી એક આ હાર્ડવેલ ચેન્જ કરી છે. મદગાર્ડની બધું નવા આવ્યા છે અને એક અહીંયાથી બોર્ડરની પટ્ટી પણ થોડું નવી આવી છે. તો જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ જોઈ શકો છો સામે જે ગાડી ઊભી છે એમાં જે સાઈડવાળી જે વાળ આવે એ લિગ્નાઇટ ભરે એટલે થોડીક આમ ફાટી જાય છે. તો એના માટે આ જોઈ શકો છો આ એલિયા અને નવો ખૂંટો નાખ્યો છે, ચેનલ જે આપણે ચેનલ કહીએ. અને બીજું આ હાર્ડવેર પણ નવી નાખી છે. હાર્ડવેર બધું પૂરું થઈ ચૂક્યું છે. આ હાર્ડવેર છે જે જૂની ગાડીમાં હતી હોય ને હવે આ પણ ચેનલ આવશે. હવે આ બધા ચેનલ અહીંયા આવશે, ત્રણ ચેનલ આવશે. તો હાર્ડવેર નવી છે ને એક આ ચેનલ જે મેઇન ચેનલ કહેવાય એ નવો છે. અને તે ઓલી બાજુ ત્યાં કને બે એલિયા નાખ્યા છે. એક આ નવી હાર્ડવેર છે, આ પણ નવી હાર્ડવેર નાખી છે, આ જોઈ શકો છો. તો બંને સાઈડ એ જ આવશે નવા ચેનલને જે વચમાં જે આવે ચેનલ, વચમાં એક આ ચેનલ આવશે, આ પડ્યો છે એ આવશે. તો ઓલી સાઈડ તમને બતાવું, આ જોઈ શકો છો આ રહ્યા એને ચેનલ આ પડ્યા છે.
ઓલી સાઈડ તમને હું બતાવું છું. આ જોઈ શકો છો, આ બાજુ ખૂંટો ઈ જ છે, આ બાજુ ચેન્જ નથી કર્યો, ખાલી એલિયા જ નાખ્યા છે. આ બાજુ એ જ ખૂંટો છે. અને હાર્ડવેલો ને એ તો જે તમને બતાવ્યો આગળના વિડીયોમાં, તો એ જ છે. તો અત્યારે આપણે આવ્યા હતા ગેરેજે થોડુંક વહેલો, તો શું કામ કે તમને વિડીયોમાં થોડુંક અપડેટ દઈ દઉં. અને બીજું શોર પણ એવડો જે થાય નહીં, જે જે આપણે બોલીએ તે થોડુંક આપણે બીજો વોઇસ પણ આવી જાય તો તમને પણ થોડીક મજા ના આવે જોવાની, તો એના માટે. તો અહીંયાથી પણ આ જોઈ શકો છો, આખું બધું જે પાટિયાનું હોય બધા કાઢી મૂક્યા છે, કેમ કે હાર્ડવેલું બધું લગાવવાનું હતું એટલે એટલા માટે બધા કાઢી મૂક્યા છે જે પાટિયાને એવી. પછી જ્યારે કામ થઈ જશે એટલે બધા પાટિયાને એના ઉપર જેવી રીતે હતા એવી રીતે આવી જશે બધા. તો વાત કરીએ અંદરની ગાડીની, તો આ જોઈ શકો છો. એક તો તમને આગળના વિડીયોમાં તમને ઓલી ગાડીની બતાવ્યું, જે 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 કામ હતું એ બધું બતાવ્યું. હવે અંદરની ગાડીમાં છે, તો આ આખી જે ઠાઠું આવી આખું રિફિટિંગ કરવા માટે આવી છે, તો એ બધું તમને હું બતાવું. તો એ કાલે આવી હતી, તો કાલે આપણે વિડીયો શૂટ ના કરે, તો આજે કર્યો, તમને બતાવી દઉં. આ બધું હાર્ડવેલું ને બધું ત્યાં કને પડ્યું છે આયરી. તો અત્યારે જોઈ શકો છો માણસ ત્યાં સૂતો છે, એક કારીગર છે, એટલા માટે કે હજી ટાઈમ નથી થયું કામ કરવાનું, તો એટલા માટે. તો અહીંયાથી પણ આ જોઈ શકો છો બધું જે એનું સામાન બધું છે, હાર્ડવેલું ને બધું ખૂંટા ને બધું આ બાજુ મૂક્યા છે. હવે એને સાફ કરશે. જે આ વાળા જે હોલ આવેલા ને બધામાં જોઈ શકો છો, એનામાં ક્યાંક ક્યાંક નટ નટ હોય કે ખીલી હોય એ બધું સાફ કરશે. પછી સાફ કરીને ઘીસાઈ કરીને પછી જ હાર્ડવેલ લાગશે. પછી આ જે પટ્ટા આવે, આ જે હાર્ડવેલના પટ્ટા આ રહ્યા, આખું પટ્ટો આવે ચેચીસમાં. તો તમને બતાવું, ચેચીસ પણ લગભગ આપણે હથોડાથી ઠોકી છે. આ જોઈ શકો છો નીચે બેસાડી છે આ હથોડો મારી મારી ગણ, કેમ કે આ વાળું જે હોય ને કાટ એનું બધું આ જે આ દેખાય છે ને આ વાળું, આ જે એની જગ્યા, આ વાળી જગ્યામાં બધામાં ફસાઈ જાય, એના માટે આ આખી ઉપસી આવે, તો એ પટ્ટો ને એ બધું બેસાડવાનું થોડુંક પ્રોબ્લેમ થાય. અહીંયાથી પણ આ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવે તો એક જરૂર એક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આવા જ વિડીયો અમારા ચેનલમાં તમને જોવા મળશે. બીજું, ત્યાં આપણે જઈ રહ્યા છીએ, બે ગાડીઓ આપણા પાસે આવ્યું છે વોશિંગ કરવા માટે. વોશિંગના પણ આપણે વિડીયા અપલોડ કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામ ઉપર કરીએ છીએ, તો ત્યાં પણ જઈ ફોલો જરૂર કરજો. અને તો મેન આપણું કામ આ છે વોશિંગનું. વોશિંગનું ના હોય તો પછી આપણે ત્યાં કને જઈએ, ત્યાં આપણા ભાઈની દુકાન છે, તો એ પણ થોડોક થોડોક આપણને અનુભવ, થોડોક કામ કરવાનું છે, તો એ તમને હું વિડીયોમાં બધું બતાવતો આવીશ. તો અહીંયાથી આ જોઈ શકો છો, પટ્ટા બે લાગવાના જઈ રહ્યા છે બંને સાઈડ. એક આ પડ્યો છે, જોઈ શકો સિકલામ્પ લગાવ્યું છે. તો એક આ પડ્યો આ સાઈડનું, ત્યાંથી જોઈન્ટ, અને બીજું ઓલી સાઈડ આ ગાડીમાં પણ કામ થઈ રહ્યું છે એકદમ ફૂલ. બધા આ બાજુ જ લાગ્યા છે. તો ફ્રેન્ડ્સ, આજે બીજો દિવસ આપણે વિડીયોને. તો અહીંયાથી જોઈ શકો છો, આપણે ગાડી વોશિંગ કરી છે અને અત્યારે ચાર વાગ્યા છે. તો અત્યારે આપણે શૂટ કરી રહ્યા છીએ. તો ત્યાં જઈને તમને બતાવું કે જે પાછલા વિડીયોમાં તમે જોયો હતો કે ત્યાં કને એક ગાડી ઊભી હતી, જે બાઇકને ત્યાં કને ઊભા છે, ત્યાં એ ગાડી ઊભી હતી, એ કમ્પ્લીટ થઈ ચૂકી છે. તો હવે બીજી બાજુ તમને બતાવું કે કેટલું કેટલું કામ થઈ રહ્યું છે. બે ગાડી બીજું આવ્યું છે, તો એમાં તમને હું બતાવું. અહીંયાથી આ જોઈ શકો છો, એક આ બીજી એક ગાડી આવી છે, જે આના જે ખૂંટા આવે ને એ બદલવા માટે અને હાર્ડવેલું બદલવા માટે. આ જોઈ શકો છો હાર્ડવેલું હાર્ડવેલું અહીંયાથી જોઈ શકો છો, ભાઈ હોલ કાઢે છે હાર્ડવેલમાં. કેમ હે, બરોબર હે ને હરીભાઈ? હરીભાઈ હું કે હે કે નતા છો હરીભાઈ, કે નતા છે હરીભાઈ? એ એક બીજી છે એક અંદર, જે તમને પાછલા વિડીયોમાં જોયો હશે, જે રિપીટિંગ કરવા માટે આવી હતી ઢાંટું, તો એમાં પણ હાર્ડવેલું લાગી ગયું છે. તો તમને બતાવું ત્યાં જઈને. આ જોઈ શકો છો, ખૂંટો વેલ્ડિંગ થઈ રહ્યું છે એલિયો લગાડીને. આ જોઈ શકો છો.